આ ગોમાં કંકુતરી હાલતા હાલતા બફર પડી ગયો છે અને મોડું થઈ ગયું છે. હવે ભત્રીજાને કોમ ભણાવું થોડું ઘણું અને ભત્રીજાને વિવાહ આવ્યા છે. એ ઊંઝા દાડા નહીં વળે, ઊભું થાય. આ કંકુતરી છે ને તાર કાકા ને બધા દૂધે નાલીને રહી, હું બધે ફરીને આવ્યો છું.
હા, તો તમે અંતારા હતા તમે તમે અંતારા
ના ના, મારે કોમ છે બીજું છે જ. હું હવારનો ફરવા છું.
એ કાકા, તમે અલગ અલગ છપાઈ હતી.
અલગ અલગ સફાઈ છે ને.
તમે તો આરામ કરો, હું આની આવું તો.
હું બેઠો હવે હવારનો હાલવા જતો હતો. ભત્રીજાને વિવાહ આવ્યા છે અને કંકુતરી આ લઈ જઈ ગોમમાં તો લઈ જઈ. આ બાર ગોમમાં છે ને બે ત્રણ જણા ફરી વળવું પડે એટલે પછી એ ટેન્શન દૂર થઈ જાય. અને ઝપાટે એટલે આરામ કરું પછી પછી વાત આગળ.
આ વસ્તુ બધું મારે પહોંચાડી ગયું ગામમાં. ઓહો, એ ક્યાં ક્યાં જાય?
હલો,
અમારા અમારા ક્ષેત્રમાં માધવ ક્યાં પડ્યો હવે?
અલે અમારા આડુ પાસે આવું છે.
ક્યાં તારા આઢો?
પેલા પિંટાજી રહી રહ્યા રહ્યા
ઓહો, તો પિન્ટો મારો ભાઈ છે.
એટલે એની પાસે જવું છે. ઘેર હશી,
તમે કદી જિંદગીમાં ઘણા વર્ષે ભણ્યા એટલે હું ઓછો ના બરાબર, એટલે આ ભૂલ થઈ ગયો.
ઘેર હશી રહ્યા.
ઘેર હશે. આ વસ્તુ શું પડ્યું?
હમ
એટલે તમારે જેમ જાવું ને?
અમારે એને વિવાહ છે ને ભત્રીજાના કો, એટલે જવું છે.
ઓ વિવાહ છે ભત્રીજાના. પત્રિકા પત્રિકા આવી નહીં? આવી નહીં આવી હજી?
પત્રિકા હજી નહીં આવી. એટલે પત્રિકા આલસી તો
મને કોઈ આની નથી, મને ના આનવી પડે. હજી પત્રિકા નહીં આની.
આબાન કહેતા શીખર આયા ના,
પૈસા લઈ ગયા ને મારા પાસે લઈને ગયા ગયા વળી આયા નહીં.
ક્યાં લઈ ગયા ભૈયા?
હમણાં લઈ ગયા કે પૈસાની જરૂર છે કે, એટલે મેં અહીંયા અમારા રીહણા હતા મનામણા કહીને પૈસા અહીંયા છે.
ઓવે ના, સારું કરી તો.
તો બેહો બેહો બેહો.
શું બેહવા તમે ધ્યાન માથે ના બેહરાય, પેલી માથે તમને ખબર પડતી નહીં કોઈ.
એટલે મેં કીધું તમે બેઠા કે હું મોસમ ના બેહું.
અરે બેહો, કોઈ એવું ના હોય કોઈ.
તો પત્રિકા હજી આવી નથી, વિવાહ લગતા આ પાછા છે તો તેર તારીખ ક્યાં તો થયો
હમ એ તો આવશે પત્રિકા, નહીં આવે ફોનમાં કહેશી પર તો એ ચાલશે આપણે, એવું નહીં.
ના, હવે આવી જાય હાલ ચાલ પત્રિકા. એટલે આ બેહો તો અને ગોદડું પથરો.
ના ના, ગોદડું કોઈ પથરું નહીં.
આ જેકેટ નહીં પહેરવું ઢાઢનું.
આ લો કાકા પત્રિકા.
હા બાપ, કહેતા કહેતા આવી ને અને તમે જાતા જ નહીં.
કહેતા કહેતા આવી ગયો.
આ આવ્યો તો અહીં ભત્રીજો.
અમારે આઢું થઈ ગયા
તમારા આટો તો ભલે જા, શીરો કરે, શીરો શીરો
કે એટલે આ શીરો હાલથી કરે છે શું?
એટલે આ પરોણા
પણ પરોના
શીરાની વાર છે.
આવ્યા છે.
કોક ના આવે, આબુ પડે, આ કરો પડે પરો
પત્રિકા હાલવા એને મેલવા તો શું કરવા આવ્યો છે? પત્રિકા હાલવા ત્યાં તો પત્રિકા નહીં ચાલે, મારે રહી ગયું હતી પત્રિકા, લઈ જાઓ હાલ્યો
પણ આબુ પડે તો તમને તમને નથી આવે પણ
એ ઓબળો પત્રિકા એ રન પિન્ટો માર ભાઈ, એને ઘણું કોમ હશે ને તમે શું યાર.
તો કોમ હશે પત્રિકા ના ચાલે.
હે આવા એ ઓબળો
તારી પત્રિકા વસો કી તારીખ છે? અમે
મને તો ઘેર હાલવા આવવું પડશે તો તાર લઈને ગયા પાછી.
તમે નથી આવતો, અમે પત્રિકા તમે નહીં આવવાની અમે.
એવું બધું એવું બધું હાટું ના હોય. પત્રિકા આવીને લેવરાઈ જાય.
લો
લેજો પત્રિકા તો જા હવે તારે બીજા પત્રિકા આનતા હે
હમ
હા
તો ફટાફટ આનતી પરી હો. અને
હો હો
હા, બાધાને હાલતી કોઈ બાજી મત રાખજે પાછો.
હું હજી આવું નહીં,
એ હારું.
અને હોજે હું આવું નહીં હો.
એ હોજી તને નહીં આવે તો થાય છે, પહોંચી વળશે અમે.
અલા વિવાહ છે, મારે આવવું પડે. તો ચમ દોઢું બોલે છે? પણ ના આનો છે,
સારી સફાઈ છે.
મને વાંચતા આવડતું નહીં. અને હવે શું લખેલ છે? તારીખ તો ખબર છે, તેર લખેલ છે. તો વસ્તુ મારો
તેર તારીખ
હા
તેર તારીખ લખી છે, જમણવારો છે ચૌદ તારીખનો આજનો.
એમ હું તો ભૂલી ગયો, મને ખબર હતી પણ ભૂલી ગયો છું.
હોજરા છે જમણવારો.
ચૌદ તારીખ હોજે.
નો હા, નોમ તો આ લખાય છે બધે ને.
એમ નોમ જ
લે, તમારું નામ નહીં દેખાતો માં?
મારું નામ નહીં દેખાતું?
ના,
અલા હશે હશે ગમે જુઓ,
આ તમારું નામ અમે તમારું નામ શું છે?
મારું નામ હોળો,
હાલો, આ લેન્જમાં નથી, આ લેન્જમાં નથી, આ લેન્જમાં ત્રણ લેન્જો છે, એક જ નામ દેખાય છે?
મારું નામ નહીં લખાવ્યું નહીં.
ના,
ઓહો, વિવાહના પૈસા મારા પાસે લઈ ગયા, મારું નામ નહીં લખાવ્યું નહીં.
તો નામ તો લખાયું નથી તારે. અમે તો હા શું કેવું પડે, ગમે બીજીને બતાવજો પત્રિકા તમે એવું હોય તો.
એમ તો બીજે કેટલા નામ છે?
બીજે બધા નામ લખાયા છે, દૂધઈ છે, ઓળો છે, ઢીલાઈ છે, બધાને લખાયા છે.
એમ આંકડો છે, આંકડો
આંકડો બાકડો બધા છે, ભત્રીજાને બધે છે કે.
આંકડાના બધા નામ લખ્યો અને મારું નામ ના લખ્યું.
ઓવે,
એમ મારું મારું નામ કેમ ન લખ્યું હોય એને?
આ ભત્રીજો વાંધો નહીં કરાયો બધે.
એને એને મને એમ છે કે લડાઈ છે કે એનું નામ નહીં લખાવું, અને પાછું મને તો વાંચતા નહીં આવડતું, શું ખબર પડશે?
ઓવે, હમ
સારું કહ્યું તમે આ કીધું.
પૈસા પૈસા હાલવાળાનું તો અમ નથી. લ્યો, શું કરવાનું?
એમ તો હવે શું કરશે? હાલવાનો આમ તો
એ તો તમારે હવે કોઈ કહેવું નથી, હાલ તો ના કહેવરાય, હાલ ના કહેવરાય.
હવે હું તો પણ નોમનું બોનું ઘણી વાત કરીશું તો કે વાત કરે છે.
પણ
હવે શું કરીશું? પણ નોમ ને લખાય મારે ઠપકો નાનો પડશે. નોમ નોમ કેમ ના લખાય મારું?
અમે ઘણા ઉલડતા હતા તમે.
હું તો કેટલો વિશ્વાસ હતો, પૈસા અહીંયા ભેવો રહી વિવાનું બધું કરાવું છું. અત્યારે
હમ તમારું નામ તો ના લખાય, જાજો મત તમે, નકર તમે ગનવાર છે નહીં રહ્યો.
અલા ના જુઓ, નોમ ન લખાય જેવી તેવી વાત થોડી છે.
ઓવે, નોમ તો લખાવતા નહીં
મોટો છું એનાથી મોટો પેલો નોમ મારો હોવો જોઈએ. કેમ કે નોમ ના લખાય મારું?
તમે, જાતા પે મત જાય ને એમની પેલા, નકર નોમ નોમ લખાય કેવું પડશે.
ના જો થતો હશું શેના આટી એટલે બહુ જો નોમ લખાયું જ ને તો હું જો નહીં આવું છે એમ.
હડે હું એને પાસે ગયું છું. ઓવે,
સારું, હું મારું કામ કરું.
હોળાને તો સડાઈ નાખ્યો છે બાકી દાબીને. હવે અમે મારી કદર નથી થતી પિંટા આગળ, એટલે હવે હોળો તો અમે વિયમ આવવાનો નહીં, એટલે હવે પિંટા પાસે જવું પડશે મારે. હડો પિંટા પાસે. આ મારા આઢો તો આવું ગયા. આઢો આઢો,
હા આવો આડું, બેહો બેહો બેહો. આ કંકુ તો તમે કેમ લઈને આવ્યા હોય?
અલ્યા તમારો ભત્રીજો ધચો તો પત્રિકા લઈ ગયો પરી.
એ તો ભત્રીજાને હાલવા મળ્યો હતો ને કાકાને.
તમાર તમાર ભાઈ ભેળા છે હતા, એ તો લપાક છે એલ્યા.
શું કહેતા હતા? ચમ ઉભા બેહો, પાણી લાવ ઉભો.
તો બોલ બોલશું પોણી સાલ છે, બે બે વાતો કરો કરી દે.
હા બોલો બોલો.
અને હીરા મને થોડો ઠપકો આલ્યો છે કે મારું નામ નહીં લખાયું, હું તો વિયમ નહીં આવું કે.
ચાલ ઠપકો તમને છે ઠપકો આલે? અલ્યા નોમ ભલા આદમી લખાયું છે લે કંકુ.
પણ આમાં તો નામ દેખજો બરોબર તમે છે નો,
અલ્યા તારી મેં તો સપા વાળાને આલે લખાયું તું, પેલું નોમ એનું લખાયું તું, મને લખ્યું નહીં. મેં તો નોમ હશે જ નતો કે મને ચો વાંચતા આવડે છે.
પણ વાંચવું પડે એને કે નામ નહીં લખાય
આ ભત્રીજા પાસે લખવા આવ્યો છે કે
કે નહીં આવે વિયમ. મૂકું તમારી ઈચ્છા, અમે તો શું કરા કોઈ કે હુવે
જેમ એમ કહેતા હતા. અરે મેં ભણેલો નહીં, વાત આપણો મારી ભૂલ નહીં, મેં ભણેલો નહીં.
તમે પણ. હમ
હું એમાં ભત્રીજા પાસે લખાવતો હતો, હીરો લખતો હતો.
હમ હમ
એની હવે શું કર્યું અમારે પૂછવું પડે.
એ તો પણ હાડા નોમ નહીં લખાયું, મને તો કે નોમ નહીં લખ્યું, હું નહીં આવું એમ.
નોમ નહીં લઈશું એમ?
મૂકું તમારી ઈચ્છા એમ કરજો.
અરે હું બેઠો છું, શું કરવા ચિંતા કરો તમે?
વાત સાચી છે, પણ મારા ભાઈનું નામ તો લખાવવું પડે, એ મારી ભૂલ કહેવાય.
નોમ તો નહીં લખાય, શું કરવા ચિંતા કરો? હું બેઠો છું ને.
ના, ચિંતા નહીં, ભાઈ મારો મોટો છે.
એ તો નહીં લખાય, હું ટેકો કરશું તમને વગી કોમ તો વગી કરશું હું તમારે.
ટેકા ટેકાની વાત સાચી છે, પણ મૂળ ભાઈ તો ભાઈ છે ને.
હડો, તમારા ભાઈ નહીં આવે શું મોટી તોપ છે એની?
વાત સાચી છે, પણ જેમ હોતું એમ હોય.
એક તો કહેવા જાય તમે નહીં આવે તો શું નોમમાં શું એને નોમમાં કોઈ નોમ ઉપાડી જવાનું છે?
એ આઢું આઢું થઈને આમ મત કરો આમ, એ મૂળ ભાઈ છે મારો.
ભાઈ હોય તો શું વળી એમાં એક નોમ એમ નહીં, નોમમાં કોઈ કોઈ મોટું કોઈ ઇનામ નહીં લાગવાનું. આમાં નોમ નહીં લખાય તો નોમમાં કોણ વસવાનું?
આ વાત વાત સાચી છે. સારું ખોટું.
કોકે સડાયા લાગે છે યાર.
અને રોટલા કરાવવું પડે તો?
ના ના, રોટલા ક્યાં ખાવા છે, હવે ઘેર જવું છે.
હા, રોડો તાર.
હા સારું સારું.
અને આવજો વેળા છે. હા, હવે મને આ ચિંતા પેઠી છે વગી. નોમ લખાય તો આટલા દાડા મને ખબર નથી કે ઓમાં નોમ શેક નથી લખાય, પણ મેં તો હશે. હવે કંકુતરી વાળાને ફોન કરવા જઈ, એને મેં મારા ભત્રીજાને સપાવા મળ્યો તો ફોન જ એટલે. હલો,
હા બોલો.
શું કરી રહ્યા છો?
હા, એના પત્રિકા સાપો છો.
અલ્યા, તમે પત્રિકા સાવ વાત સાચી છે, પણ પત્રિકા તમે અમારા સાપીને આલી ખરા, પણ અમારે તમે એક ડખો કર્યો છે પત્રિકા.
હમ ક્યાંનો ડખો?
અલ્યા, અમારા મોટા ભાઈ નોમ તમે નહીં લઈશું,
એટલે હમત લખો છે ફરમામ તો.
ફરમામ તો લખેલું, પણ કંકુતરી નહીં કે પણ.
એટલે આ ભૂલ થઈ ગઈ છે તો.
એટલે આવી ભૂલ ન કરાવરાય. મારા ભાઈ ઋષિ બળી બેઠો, એનું નામ મેં લખાવ્યું છે ને તમે લખ્યું નહીં, એટલે આવું ચમ કરો? એટલે આવું.
એટલે બીજી સાપી આવી ગઈ, ચિંતા મત કરો, નવી કાલ
એટલે બીજી સાપે વાત સાચી છે, પણ હાલ આ અડધે હું આલીને આવ્યો, મારું કાળો નામું પડે કે કે એ ભાઈનું નામ નથી લખાયું એમ થાય છે આમ
એ તમારા ભાઈને સમજાવશે રાડો અમે.
એમ. હલો, વાત તો હભળો.
હા બોલો બોલો.
અલ્યા, વગી જેવો કયો ડખો થઈને પડ્યો છે ને ગોમમાં, હું અડધા ખરે કંકુતરી આલી દીધી છે ને વગી ડખો થાય એમ છે. મારા ભાઈ ઋષિ બન્યો છે કે આબા ના પાડે છે.
અરે પત્રિકા એ તો નવી છાપી આવી, હોદની લઈ ગયો ફરી.
એટલે પણ પૈસા પૈસા નહીં મળે, હોજની હાલતા તો મારે બે ત્રણ દાડા બાકી છે, એટલે કોમ આવે મારે.
ના, હોદની લઈ ગયો ફરી.
સારું, અને હડો, સારું હડો. અમારા અઢવા આવ્યા કહેતા હતા, મને તો કોઈ ખબર, મને તો ચા વસ્તા આવડે છે, આ તો અમારા અઢવા આવ્યા હતા ખબર પડી કે કે નોમ નહીં એમ.
ના, તમારે ચેક કરવું પડે બસ, અમારી ભૂલ ના કહેવાય, તમારી ભૂલ કહેવાય.
ના ના, પણ તમારું હોર રાખવું પડે ને, ફર્મા આવે એ પ્રમાણે નોમ લખીને આલવું પડે કે.
એટલે અમારે તો હોય, અમારે તો હોય કેટલી પત્રિકા પડી હોય.
હા રોડો, હોજની હું લેવા આવું, સાપી નાખો.
સારું સારું.
હા રોડો. હવે શાંતિથી નવી સપાવું જ, ભાઈને રાજી થઈ જાય અને હું મનાવું કે મારી ભૂલ નહીં, આપણે સાપાવાળાની ભૂલ છે. સપાઈને આવી ગઈ છે. હા, મારે મારા ભાઈને મારે હાલવા જવું છે, કેમ કે પહેલાં ફરા ભત્રીજાને જોયો તો એ ડખો કરીને આવ્યો છે, કંકુથી મોટો ડખો થઈ ગયો. મારા ભાઈને સમજાવવો પડશે, વ્યવસ્થિત રીતે સમજાવું તારે એને ઘેડ બે છે.
આ પાઇપ મારે પોણે ને લાંબા પર ટૂંકી પડે છે, થોડી કાપી અને જોઈન્ટ મારવો છે. હવે એ પાછો ફટાફટ પાવું પડશે. મારા ભત્રીજાને મારે વિવાહ છે પણ નહીં જવાનું. પત્રિકા નોમ નહીં લખાયું. ક્યાં હટી છું?
ઓ ભાઈ,
ઓહો, એટલે તું ચલ આવ્યો?
અરે પત્રિકા હાલવા આવ્યો છું.
એ મારા જેઠા ના જોવા છે, માં આવો તો મારે જેનું નામ લખાય ને બધાને લઈ જા.
ચમ?
મોને આવું તારું વિવાહ મારે હતું આ ધબળ નથી.
અલ્યા વાત તો ભાઈ મારી, અલ્યા વાત એ એ ભાઈ, અરે એમ વાત ભાઈ, આ
હેડ, અરે નથી ભલે તારી વાત. આ જો પત્રિકા હું છીરામ લઈને ફરું છું. તેજી પત્રિકા આરી જો, આ પત્રિકા બહાર કી નહીં છે. જો મારું નામ છે છે મને વસ્તુ નહીં આવડતું, પણ અમારે મને હવે અક્ષર ઓળખું છું હું ત્યાં નામ નહીં મારું.
વાત હાસી ગઈ તો મારી ભૂલ નહીં લ્યા.
આવો ને આવો કરશો તો અલ્યા ભૂલ ચમ તારી ભૂલ નહીં?
વાત તો ભાઈ મારી ભૂલ નહીં.
તે નોમ જ મારું નહીં લખાયું જોણી જોઈને પૈસા જોતા હતા.
એટલે એવું નહીં લ્યા, પણ વાત તો ભાઈ પૂરી. અલ્યા હું આવો દગો ના રાખો વાત કરે છે.
અને આ દગો નહીં મારી આ પત્રિકા હું આવશો નહીં વિવમ હેડો મને.
તારે આવવું પડે, તારા વગર અવસર મારો હુનો પડ્યો છે. વાત ભાઈ, ભાઈ ના આવે તો અવસર હુનો પડે.
અલ્યા પણ અલ્યા સો સોનો પડ્યો, મારું નોમ જોવે પેલું.
વાત તો નો માર્યું કંકુતરી આ ઈ વાતો ભાઈ.
અલ્યા આ કોર્ટની પત્રિકા છે મારી, તારી છે?
આ બીજી સફાઈ વાત કરે છે, તારા નામ ભલે મેં બીજી સફાઈ મેં પેલા ઠપકો આલ્યો.
ખોટો ખર્ચો શું કર્યો બીજો?
અલા કંકુતરી એટલે ભાઈ રે ઋષિ બળા ચાલતું છે વાત કરે, મારી ભૂલ નથી, સાપાવાળાની ભૂલ હતી.
અલ્યા
મેં પ્રિન્ટ આલી કે ફરમો એ પ્રમાણે નામ લેજા કરે, પણ તારું નામ આવ્યું એની ગાડી નોખ્યું. અરે હીરો કે મારી ભૂલ થઈ ગઈ છે, કે ભૂલથી મારું નામ નીકળી ગયું છે કે કીધું ના ચાલે, મારા ભાઈ ઋષિ બળી કંકુતરી વગર ડખો છે, નવી સફાઈ
અલ્યા ખોટો ખર્ચો શું કર્યો? હું મો ના આવો તો સાલો તાર વિવમ, પણ ખોટો શું ખર્ચો કર્યો?
ના એમ ના ચાલે. ના કાલે ઉઠીને મને કોઈ કહી જાય કે તમારા ભાઈનું નામ કેમ નહીં આમાં, એ ના ચાલે.
તે પૈસા નહીં આવ્યા ને પત્રિકામાં પૈસા નહીં?
પૈસા જ નહીં આલ્યા, તમે ધમકી આલી, કીધું મારા ભાઈ ઋષિ બળી બેઠો છે અને તમે કંકુતરી નામ ના લખો ચાલતું છે વાત કરો છો.
તો હું તો એમ સમજીને બેઠો હતો કે આ ઉની જોવાની જોઈને મારું નામ લખાયું.
હા એવું હોત તો બીજી વાર શું કેમ સપાવત?
અને તમારા આઢું કહેતા હતા કે વિવમ બીવમ જ જાજુ થડાવા કરતા હતા
એ આઢું તો છે દેવો, એ તો જે હોય ફાજ મારતો હેડે છે મારે.
એમ કે તમને ખબર હશે તમને,
હા એ તો મારા હારિયામ જાય ને તોય હમો નથી રહેતો.
અને તમને ફાજ મારે.
એ તો એવી કોઈ ફાજ મારે છે.
એટલે તારે હારા સમજણ તું છે ને કે વાત થઈ જાય ને હમણાં વિવાહ તારા વિવાહ વિધો ના હોત. આ કંકુતી ડખો કરાયો.
એ તો વસંત આલ્યો રેડો, તમારું નામ છે આમાં? અને ઘેર પૂછવું હોય પૂછવું, પણ નામ તમારો હે ચેડે આ લખેલો રહ્યા, આ ચેડે લખેલો છે.
નોમ છે? ના ના છે. ફટાફટ કરી ઓરવા જાઓ, હોજે આવો હું.
હું હોદનો હમણાં હાથમાં આવું ને એટલે પછી પેલું આપણે બધું શ્યામલ રોજ આવો છે એટલે લિસ્ટ બનાવવા પડે, કાલે લેતા આવો.
સારું સારું. હે કંકુતી તો હતો ને હું તો ના ના હવે કોઈ નહીં, ભૂલ તારી નહીં, પત્રિકા છપાવવાની ભૂલ છે.
હો અને વેમ જેવું રહેતું હોય ને, એટલે ભૂલ મારી નહીં લે, હું આવો દગો રાખતો તે મારો ટેકો કર્યો એટલે ભાઈ ગયો, ભાઈ એનું નામ ના લખતા હોય ચાલતું છે.
હા કંકુતી વાજે મને ના સો નામ લખાયું છે કો હતો ના, મૂળ ગલત થઈ ગઈ હતી.
હા અને વેમ જેવું રહેતું હોય ને તો હજી કોકને ઓછા ખબર પડી જાય.
ના ના એમ જેવું નહીં. હવે તો હું વિવમ આવ્યું કેમ કો હું એમ સમજી બેઠો છે જોણી જોઈને નામ ને લખાયું.
હા હા
પત્રિકા આનો આવ્યો હતો એટલે મને વસ્તુ તો અડતા અઢું મન તો કે અલા વિવમ ના જવરાય નામ નહીં લખાયું.
હા એ તો આઢું ને છે બુજી છે.
એટલે હું તો કીધું નહીં જાવ, ના લખાવ ના આવો કે વળી છું.
ના ના આવું ના ચાલે. મેં મારા આઢું આવ્યા કે વાત કરી તમારી કે હો હો ના ના પાડે છે આબાનું, ના ચમ પાડે?
એ તો
કીધું મારો ભાઈ પેલો, પછી બીજા.
હવે તો હવે તો હું હવે તો હું વ્યૂમાં આવ્યો, કેમ કે મારું નામ લખાવી શકે અને ભૂલ હતી ઓલા પત્રિકાવાની. અને
આટલા દાડા મારે શું શીખું? મન તાર ગુણ ભણેલો ક્યાં છું, નોમ વાંચતા આવડે ના. આ તો અમારે આઢું એટલે ખબર પડી કે નોમ નહીં એમ.
સારું તો તું જા અને હું કાલ આવું છું.
હા સારો, આવજો રહો હોજનો.
હા, આ લગન આવે, લગન આવે ઘણી બિહાર છે હમા હમા કે, એટલે હું આવ્યો રહો, ચિંતા મત કર.
ઓવે ઓ હોજનો આવજો રહો.
ફોન નો હું આવ્યો.
હા, ફટક કરી.
એ સારું.